રાજ દરબાર પરદાન. આજ પર ધણી બોલાવે
આજ પરદાન બોલાવે ગોરદેવ આવ્યા રે. અને આવ્યા કઈ રાજને દરબાર પ્રધાન વીરા. આજ પરદાન બોલાવે ગોરદેવ આવ્યા રે. અરે વીરા પ્રધાન, કોઈ દિવસ નહીં અને અત્યારે રાજ દરબારમાં બોલાવવાનું કારણ?
હા ભોગદેવ, અત્યારે મહારાજ આપને બોલાવે છે.
અરે મહારાજ, આજ નથી મારો કોઈ ગુનો કે નથી મારો કોઈ વાંક, અત્યારે રાજ દરબાર વિશે બોલાવવાનું કારણ?
આવો પંડિતજી, પોકરણગઢના મહારાજને આપને નમસ્કાર છે. તમને બોલાવવું એક જ કારણ છે કે મારી લાડકી દીકરી સગુણા ઉંમરલાયક થઈ ગયા છે, એનું સુપ લઈને દેશ ને પરદેશ તમારે જવાનું છે.
જય બાબાજી. બરોબર છે મહારાજ, આ કયા દેશમાં જવું અને કયા દેશમાં ન જવું એનો મને કોઈ શોખ કરી દો મહારાજ.
સાંભળો પંડિતજી, વેસરે એ જાજો રે પંડિત પરે દેશ જાજો જો. આવા એક રે જાજો પિંગલ ગઢ રે પંડિતજી. આવા પિંગલ ગઢ નો પઢિયાર બહુ રે અભિમાની જો. આવા વેરીડાને દેશ નવ જાજો રે પંડિતજી. આવા વેરીડા દેશ નવ જાજો રે પંડિતજી.
આવા દેશ રે જાસુ ને અજમલ રાય પરદેશ જાસુ જો.
આવા દેશ રે જાચીને અજમલ રાય પરદેશ જાચી જો. એ કરે ન જાસુ વેરીના દેશ રે અજમલ રાય, એ કરે ન જાસુ વેરીના દેશ રે અજમલ રાય.
હા પંડિતજી, દેશ જાજો, પરદેશ જાજો, કોઈ એક પિંગલગઢ ન જતા, એનો ખ્યાલ રાખજો.
અરે મહારાજ, આજ પિંગલગઢ ન જવાનો કોઈ કારણ તો હશે ને મહારાજ?
અરે પંડિતજી, પિંગલ ન જવાનું કારણ એ છે કે ત્યાં મારે વિશુના વેર ચાલી રહ્યા છે, એટલા માટે એ દેશ તમે ન જાજો, બાકી બધા દેશ જાજો તમે.
બરોબર છે મહારાજ, જતા પહેલા મારી વાત માન્ય રાખવી પડશે કે ગોરદેવ જે રાજ્યમાં જીવાવીને આવે એ તમારે વાત મંજૂર કરવી પડશે મહારાજ.
ભલે પંડિતજી, જ્યાં તમે શ્રીફળ જલાવો એ માન્ય રાખીશ, આ તમને મારું વચન છે.
ભલે મહારાજ.
ચલો વીરા.
હાલો, આજે હરખે ઉમંગે ગોરદેવ ચાલિયા રે, એ જાવા મારે દેશ ને પરદેશ. આજે હરખે ઉમંગે ગોરદેવ ચાલિયા રે, એ જાવા કાંઈ દેશ ને પરદેશ. હરખે ઉમંગે ગોરદેવ ચાલિયા રે.
જય હો. હા, મારો પિંગલગઢ નો રાજા. હા હા, મારો પિંગલગઢ નો ઘરેણો. હા હા, પટિયાર બાપુ. હા,
ભવાની માતા રે, મારી ભવાની રે.
માતા લડી લાગુ ભાઈ, માતા લડી લાગુ ભાઈ, આજ ભવાની માતા રે મારી મહાવળી રે. અરે ગો ભવાની, આ ક્યાં સુધી આ રાજવીના શરણોની અંદર પ્રાણ છે ત્યાં સુધી આ રાજવીના મોઢેથી આ ભવાની તારું નામ જાતે રહે. જય મા ભવાની. આજે ભારતી માતા રે મારી મહાવળી રે. માતા લડી લાગુ ભાઈ, માતા લડી લાગુ ભાઈ, આજ ધરતી માતા રે મારી મહાવળી રે. અરે મા ધરતી, જ્યાં સુધી આ રાજવીના શરણોની અંદર પ્રાણ છે ત્યાં સુધી આ રાજવીના મોઢે કોઈનું નામ નહીં આવે. જય મા ધરતી. અને યુગતા સૂર્યને રાજવીના માના કરે, નમન કરે વારંવાર, નમન કરે વારંવાર. આજ યુગતા સૂર્યને રાજવીના માન કરે, આજે લગતા સૂર્યને રાજવીના માન કરે. અરે દાદા સુરજ, જ્યાં સુધી આ રાજવીના શરણોની અંદર પ્રાણ છે ત્યાં સુધી આજ તમારા સિવાય કોઈનું નામ મારા મોઢે આવશે નહીં. જય દાદા સુરજ. આજે કે રે કટારી અંગે જો મારો કલાય, પછી વાળી તલવારી, પછી વાળી તલવારી, આજ કે રે કટારી અંગે જો મારો કલાય. આજે કઈ કઈ નગરીનો હું રાહ જાવી રે, આજે કઈ કઈ નગરીનો હું રાહ જાવી રે. કિયા મેરા નામ, કિયા મેરા નામ, આજ કઈ કઈ નગરીનો હું રાહ જાવી રે. આજે પ્રધાન વિનાની સભા સુધી રે લાગે, આજે પ્રધાન વિનાની સભા સુધી રે લાગે. ઓલા રાજનગર બાર સોના રાજનગર બાર, આજ પ્રધાન વિનાની સભા સુધી રે લાગે. અહીંયા રાજાના બોલાવે પ્રધાન આવજો રે. રાજનગર બારી આવજો, રાજનગર બારી, આજે રાજાના બોલાવે પ્રધાન આવજો રે.
હા મારો પ્રધાન, હા.
હાલ હાલ.
આજ તેડી કટારી અમે રે બોલે માટે તોલા રે દરબો, માટે તોલા રે દરબો બોલે. આજે બાપુ બોલાવે પદન આવ્યા હે.
અરે પ્રધાનજી આવો.
આવ્યા રાજને દરબાર, આવ્યા આપણે બોલાવે બાપુ બોલાવે આવ્યા હે. આજે પધારે આપીને મારા બાપુને નમે.
એ પ્રધાનજી જાઓ.
નમન કરે વારંવાર, નમન કરે વારંવાર. બસ, બોલો અંબે માતની જય. ઘડી ખમા બાપુને, ઘડી ખમા. ભૂંગળું દ્યો બાપુને, ભૂંગળું બીજું દ્યો. હાલ્યો, બોલો હવે, બોલો બોલો.
અરે પ્રધાનજી, આવતા વેલા એટલું જ જણાવો, આપણી પ્રજા સુખી છે કે દુખી?
હા હા. અરે બાપુ, તમારા જેવા રાજા હોય અને મારા જેવા પ્રધાન હોય અને આપણી રજા પ્રજા દાળ ભાત ખાઈને મોજ કરે.
અરે પ્રધાનજી, આજ કાળી કોયલ મારા ગઢને કાંગરે કરી રહી છે.
ઓ હવે ઈ ઈંડા મેકવાન થઈ છે.
આજ નક્કી કોઈ દુશ્મનના ઘરનો માણસ મહેમાન ગતિ કરવા માંગે છે, એ માટે રાજની અંદર ચોકી ફેરો કરો.
હા, ભલે ભલે, તમે કયો એમ. અરે સિંહાસન દ્યો બાપુને. હા, જો એ દાદા હાસુ કે. બસ બસ.
ચાલો, છે કોઈ હાજર?
આય રહ્યા જીજાજી, જીજાજી.
હે જીજાજી, હમણાં હમણાં પૈણી ગયા લાગો છો, નવા નવા હમણાં પૈણા.
હા, ના ના, કઈ નથી.
તો એમ કહું છું, જાવ છે મારે પાણી ભરવા.
શું પાણી ભરવા?
હા, એકલી નથી આવી,
હા, એકલા નથી આવ્યા.
માર દેરાણી ભેગા છે, માર દેરાણી.
આ તમારા દેરાણી.
એટલે પાણી ભરી આવી, તમે એક બાજુ લત્તી કરી જાઓ.
હાલો, અમે કરી જાય લત્તી. હાલો લત્તી, આપણે બાપુ લત્તી કરી આવી ઉપર. હાલો હાલો, એક જ.
એક જ મિનિટ, 2 મિનિટ હમણાં ફાળો બોલ નાખીએ અને કાર્યક્રમ આપણે આગળ વધારવાનો છે. આજનો કાર્યક્રમ એવો છે કે હમણાં જ તમે આરે એવો કલાકાર જોવાનો છે કે માતાજીની દયા હોય, હિન્દુ પીરની દયા હોય, એક નહીં, બે નહીં, ત્રણ નહીં, ચાર ચાર ગ્લાસમાંથી પાણી ભરેલો ગોળો થોડી જ વારમાં હમણાં રજૂ કરવાનો છે. પેલા ફાળો બોલ લઈએ અને પછી કાર્યક્રમ આગળ. 501 રૂપિયા.
હેલો હેલો, 500 રૂપિયા મથુરભાઈ ભીલ તરફથી, 500 રૂપિયા ખોડિયાર મિનરલ, 200 રૂપિયા પિયુષ સદા, 100 રૂપિયા રામ ભરોસે, 200 રૂપિયા રામ ભરોસે, 100 રૂપિયા રામ ભરોસે. ત્યાર પછી 100 રૂપિયા બીજા રામ ભરોસે, 200 રૂપિયા નરેશભાઈ તરફથી, 200 રૂપિયા ભીખુભાઈ તરફથી, 100 રૂપિયા પ્રવીણભાઈ તરફથી, 200 રૂપિયા વિનુભાઈ તરફથી, 100 રૂપિયા રામ ભરોસે, 100 રૂપિયા રામ ભરોસે, 200 રૂપિયા રામ ભરોસે, 200 રૂપિયા રામ ભરોસે, 200 રૂપિયા રામ ભરોસે, 100 રૂપિયા દિલીપભાઈ તરફથી, 100 રૂપિયા રામ ભરોસે, 100 રૂપિયા રમેશભાઈ તરફથી, 100 રૂપિયા રામ ભરોસે, 100 રૂપિયા રામ ભરોસે, 200 રૂપિયા લખુભાઈ તરફથી, 200 રૂપિયા રાજુભાઈ તરફથી, 100 રૂપિયા હસુભાઈ તરફથી, 200 રૂપિયા કારુભાઈ તરફથી, 100 રૂપિયા રામ ભરોસે, 100 રૂપિયા ભૂપતભાઈ તરફથી, 101 ખોડિયાર મંડળ, 50 રૂપિયા રાજુભાઈ તરફથી, 551 રૂપિયા અશ્વિનભાઈ તરફથી, 100 રૂપિયા અશ્વિનભાઈ વાલજીભાઈ તરફથી, 200 રૂપિયા રમેશભાઈ મનસુખભાઈ તરફથી, 101 રાજેશભાઈ તરફથી, 101 ભરતભાઈ તરફથી, 200 રૂપિયા વલ્લભભાઈ તરફથી, 100 રૂપિયા દેવસીભાઈ તરફથી, 100 રૂપિયા ભવનભાઈ તરફથી, 50 રૂપિયા રામ ભરોસે, 50 રૂપિયા રામ ભરોસે, 100 રૂપિયા રામ ભરોસે, 50 રૂપિયા રામ ભરોસે, 100 રૂપિયા ભરતભાઈ તરફથી. હેલો, હમણાં તમારી સમક્ષ સરસ મજાનો કલાકાર રજૂ કરવાનો છે. એ પેલા કાયદેસર જે મંડળ આવે છે એની થોડી ઝલક. હલો
હલો હા,
હલો હલો,
હાલો.
વાલમ તું વળાઈ ગયો મારા પાલવડાની માઈ, એ તને જોઈ લે મારા સાઈબા, એ મારું મનડું ધડકી જાય.
આમાં પ્રેમ કર્યા પેલા કોકને પૂછજો પૂછજો, નહીતર પાડી દેજો ના. પણ પ્રીતડી કરો તો એવા ભાવથી, એ ઓલો યુગો યુગનો હોય પ્રેમ.
આમાં હતું ઈ બધું હારી ગયો અને મારો ખજાનો બેઠો ખોઈ ખોઈ. એ આમાં કામણગાર કોણ? પાદર તમારે પોરહા.
સાજણ સંદેશા મોકલે લખી લીલા પાના, એ તમે વાંચી વેલા જોને આવજો, એ મારા મનના માનેલ.
ફટગોડાના મોરલા આયા આવી સીધ બોલ્યો બોલ્યો, કાપી મારા કાળજાની કોર, એ મારા ભારતને ઉદાસ કર્યો.
એ ભરવા દ્યો રે પાણી ભરવા દ્યો, કનઘટ પાણી હવે ભરવા દ્યો.
ભરવા દો પાણી, ભરવા દો બાયુ, કનગઢ પાણી હવે ભરવા દો. એ હા છોડી, હા, એ હા છોડી, હા.
સોનાની ઢોલીમાં ભેળલા રે ભાઈ, કનઘટ પાણી હવે ભરવા દ્યો.
એ શેર હલકે ઈ ઢોર લાગે હેલ લેવી છે. મારે ભરવા સમુદ્રની એમાં નીર રે ઓરે, ઓરે કાનુડો મને બાણ માર્યા છે. આ જોડી હા, આ જોડી હા. જય માસ્ટર.
અરે અરે
ઊભી બજારે રે મારો ઘાઘરો ઘૂમતો હા. જહો તુલસી જહો, તુલસી જહો. એ વાકી વાળું તમારી કેળવડી જા, નીચી નામો તમારી ડોક નમી જા. વાકી વાળું નામો તમારી ડોક નમી કેળવડી જાય, ડોક નમી જાય. ઓરે સબીલી તને શું શું થાય? સીધી ઊભી રે કેમ વાકી ટૂંકી થાય? ઓરે સબીલી તને શું રે થાય?
આ બાજુ ફૂલ મોટા ને ફૂલ ચડી ગયું રે લો,
હા,
વિક્રમયાને તે પાંદડું ઉડી ગયું રે લો.
એ પ્રેમ કર્યો તો પૂરો કરજે મારા સાહેબા, પ્રેમ કર્યો તો પૂરો કરજે રે લોલ. એ જોજે બે વફાઈ નો કરતો મારા સાહેબા, જોજે બે વફાઈ નો કરતો રે લોલ.
એ મુરલી કે હાલી રંગ રૂહડે રે,
હા, મારું વેલનાથ રામામંડળ. હા
આજે અમારા જય વેલનાથ રામામંડળ, થોડીક વાર ખાલી રાખજો. જય વેલનાથ રામામંડળ આપની સમક્ષ ધર્મનું કામ લઈને આવ્યું છે બાપ. આની અંદર અમારે વેલનાથ રામા મંડળની અંદર આજ એવો કલાકાર તમારી સમક્ષ રજૂ કરવાનો છે બાપ, કે એક નહીં, બે નહીં, ત્રણ નહીં, પણ ચાર ચાર કાચના ગ્લાસમાંથી પાણી ભરેલો ગોળો પ્રથમ ઈંધોણી વગર, ત્યાર પછી એક પછી એક ગ્લાસ, એ ગ્લાસ ઉપર ગોળો લઈ અમારા મંડળનો નજરાણો મહેમાન કલાકાર સંજય રમશે. જો કે આ કોઈ કળા નથી બાપ, કે કળા વેચાતી લેવાતી નથી બાપ, પણ આ એક ભગવતી ભેડિયા વાળી માં ખોડિયારનું બાનું હોય, આ મોગલનું બાનું હોય, માં મેલડી કાંડે રમતી હોય ગોધવાના ડુંગરવાળી, ગાંડી ગાત્રા રમતી હોય પાવાના ડુંગરવાળી, મહાકાળી રમતી હોય, આદિ અનાદિ 33 કરોડ દેવ 64 જોગણીની રક્ષા હોય તો જ આ કાર્ય થાય બાપ. અને આજે એવો મહામૂલો કલાકાર અમારે સંજય આપની સમક્ષ છૂટા હાથે પાણી ભરેલો ગોળો લઈને રમશે બાપ. સેવાનું કામ છે એટલા માટે કહેવાનો ભાવ એ છે કે દરી પડી મેદાનમાં સબ કોઈ રમવા જાય, નાત જાતનો ભેદ નહીં જીતે સો લઈ જાય. પાંચ આંગળીનું પૂન છે, પાંચ આંગળીનું પૂન છે, એટલે ધર્મના કામની અંદર કંઈક આમ કરતા રહેજો બાપ. જેના બાપે પાંચ આંગળીનું પૂન કર્યું હોય ને એનો દીકરો જરૂર પાંચ આંગળીનું પૂન કરે. છૂટા પૈસા જોતા હોય તો એ અમારે કૃષ્ણભાઈ ઉભા છે, એમની આગળથી લઈ જજો. તમને જ્યારે જ્યારે મોજ આવે ત્યારે ગોળાને વધાવતા રહેજો, ઘોર કરવાની છૂટ છે. કહેવતની અંદર કીધું છે કે બાના દેખે નમના નહીં કરને કા કામ તરોવર મેં કાંટા ભયા છાયામાં વિશ્રામ. બાનું છે બહુ મોટું છે બાપ.
અને આવો મહામૂલો કલાકાર તમારી સમક્ષ રમવા આવ્યો હોય ધર્મના માટે ગોળો વિજયભાઈ વચ્ચે રાખજો અને ગોળો ભરજો. પણ ગોળો અમારે સંજયના શિર ઉપર 5 બહેનો થઈને રાખો તો ભલે અને 5 ભાઈઓ થઈને રાખો તો ભલે, અને ભાઈઓ અને બહેનો સર્વે મળી અને માતાજીની હેલ માથે મૂકો તો ભલે. આ એક જાતનું માતાજીનું બહાનું છે બાપ, માતાજીનો ગરબો છે. આને હાથ અડી જાય અને ઉપાડનાર વ્યક્તિને ખાલી એના સ્પર્શ થઈ જાય ને તો જીવન ધન્ય બની જાય. નાનું તો રેડે મળશે પણ પાવનકારી આવું ટાણું મળશે નહીં, કારણ કે ચાર ચાર ગ્લાસ માથે લઈ અને અમારો માનીતો કલાકાર રમશે બાપ. તો કહેવાનો ભાવ ઈ છે, અમારા માટે નહીં. હિન્દુ હાકીમ બાર બીજો ધણીયો ધરાનો આધાર સત્ર બેલી રણુજાનો રાજકુમાર કોકણગઢનો પીર લીલા લેજા વાળો ભમર બાળા વાળો કૃષ્ણ કનૈયાનો અવતાર યદુવંશી ખરેખર જો તુરાને ઘેરે અવતાર લઈને ગયો હોય અને એના બાનાની અંદર જો આ ગોરો રમતો હોય તો 7 બોલ 100 100 ના લઈ અને 7 વ્યક્તિ આવી અને અમારે કલાકારના માથે ગોરો મૂકશે. જે કરે પેલ એને સદાય ભવાની મા રામદેવજી મહારાજ ખોડિયારીના કર્મી દેવ સુરાપુરા કરાવી લીલા લે. તો કોણ કહે છે કે બટુકભાઈ પ્રથમનો બોલ 100 રૂપિયાનો મારા તરફથી. અને એક પછી એક 7 વ્યક્તિ આવવાનું છે. આ બાજુ બોલો બેનો બોલાવે છે ખૂણામાં, જો પહેલા જ બેન બોલાવે છે પીળી સાડી પહેરી. બેનો તૈયાર થઈ જતો ભલે અને ભાઈઓ તૈયાર થતો ભલે, અને બધા ભેગા થઈને મળો તો ભલે. 7 બોલ લેવાના છે 100 100 ના. શાબાશ. કારણ કે કાનગોપીની અંદર અમારે કલાકાર રમતો હોય તો રૂપિયાનો વરસાદ થઈ ગયો હોય બાપ. અને રામમંડળની અંદર અહીંયા તો એનો પેલો પ્રોગ્રામ છે બાપ. હે 7 બોલ કોઈ મોટી વાત નથી, 7 બોલ તો નજીવી વાત છે. નાનું મળશે પણ ટાણું મળશે નહીં બાપ.
આવે
શાબાશ. આ બાજુ કોઈ બહેનોની ઈચ્છા છે કે અમારે ગૌરવ સિંહ પણ મૂકવા જાવ છે તો પ્રેમથી 100 રૂપિયાની ઊંચો હાથ કરી દેજો. પાછળ બહેનો છે ઊંચો હાથ કરી દેજો, પ્રેમથી ઊંચો હાથ કરી દેજો. મારા વાલા 7 વ્યક્તિએ ભેગું થવાનું છે અને એક વ્યક્તિ 700 રૂપિયા આપી દે તો એક જ વ્યક્તિ બોલ લઈ અને ગૌરવ શિર પર મૂકી દેજો મારા વાલા. શાબાશ. ફટાફટ મારા વાલા આપ્યા હોય ઊભા કરી દેજે. આ બાજુ,
આ રહ્યા 100 રૂપિયા બોલી વાળો.
આ બાજુથી એક બોલ આવે છે 100 રૂપિયાનો એક વ્યક્તિ. આ બાજુથી એક ભાઈ તરફથી 100 રૂપિયા એટલે બે વ્યક્તિ, 5 વ્યક્તિ ઘટે.
આ બાજુ બીજો એક બોલ.
એક 3, એક આ બાજુ 4, એક આ બાજુ એ બેન 5, 5 વ્યક્તિ થયા બાપ. શાબાશ.
આ બાજુ એક બોલી વાળો.
6 વ્યક્તિ.
બોલો,
આવી ગયો.
વાંધો નહીં, બરાબર વધી જાય તો વાંધો નહીં. આ બાજુથી એક વ્યક્તિ 8
એક બોલ બોલી વાળો,
9 9 9 થયા છે, 11 કરી નાખો બાપ. 9 વ્યક્તિ નવે નવ આવી જાઓ બાપ. પછી કહેતા નહીં કે અમે રહી ગયા એમ. આવી જાઓ નવે નવ વ્યક્તિ, ભાઈ આવી જાઓ, બહેનો આવી જાઓ, આવી જાઓ ભાઈ.
જેને બોલ દીધો આવી જાઓ બધા.
જેને પૈસા આપ્યા છે આવી જાઓ.
આ બીજો બોલી વાળો, હાલો
10 આવી જા બેન, અહીંયા જ ઉભી રહે બેન, અહીંયા જ ઉભી રહે. 10 10 જણા થઈ ગયા. આપણે એકી કરવાની હોય. પ્રભુ પરમાત્માએ કોઈને આપ્યું હોય તો એક વ્યક્તિ ઊંચા કરી દેજો મારા વાલા. ભેડિયા વાળી ભગવતી આપ્યું હોય તો 10 થયા છે એટલે કહું છું એમ. એક જ વ્યક્તિ, શાબાશ, એક જ વ્યક્તિ ઘટે છે.
રામથી આવે,
11 વ્યક્તિ, 11 11 આવી જાઓ મારા વાલા, આવી જાઓ, આવી જાઓ, અહીંયા આવી જાઓ, બધા આવી જાઓ.
આવી જાઓ, આવી જાઓ.
બેનો આ બાજુ ઉભા રહીએ, તમે નીચે બેસી જજો. ભાઈ આ બાજુ આવી જાય, આવી જાઓ. એક હારે
આ 11મો બોલ બોલી વાળો.
એક હારે બધા હાથ અડાડી અને માતાજીના શિર માથે ગરબો મૂકી દો. હાથ અડાડો, અરસ પરસ અડી જજો. મોગલ માતાની જય, મોગલ માતાની જય, ખોડિયાર માતાની જય, મહાકાળી માતાની જય, મેલડી માતાની જય, ગાંધીલાલ માતાની જય. હવે જ્યાં સુધી માતાજીનું બાનું ચોકમાં રમતું હોય ત્યાં સુધી મહેરબાની કરી વચ્ચે કોઈ ઉતરશો નહીં. પછી જે કોઈને